જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો અહીંયા મારી સેવા થઈ ગઈ છે. જો અહીંયા મહાદેવજી સરસ મજાના સેવા થઈ ગઈ છે. હનુમાન દાદા, ગણપતિ દાદા, પાછળ છે લક્ષ્મી માતા, આપણા બ્રહ્માણીમાં, અહીંયા લાલજી મહારાજ જોઈ શકો છો. અંબેમાં, અંબેમાં, મોઢેશ્વરીમાં. અમે નાસ્તો કરી દીધો છે અને હવે કપડાં વાસણ કરવાના છે. જો જયમી ગઈ, કેવું ગયું પેપર તારે કાલનું?
સારું.
એવું છે એમ. અહીંયા જો આપણા કપડાં વાસણ કરી દઈશું. આજે છે રામનવમી, રામજી મંદિરે પણ જઈશું, પણ હજી અમારા બાજુવાળાના ત્યાં આજે પ્રસંગ છે એટલે પહેલાં ત્યાં પણ જવું પડશે. નહુસ આવી ગયો છે. શું કરો છો?
મારું નામ લખવાનું.
નામ લખો છે જયમિક.
આગળ હા, રસોઈ આગળ આવશે.
રસોઈ.
હા,
હમ જયમિક.
ક્યાંથી ચોક લાવ્યો?
હમ
અમાર ઘેર તો મોટ એનું છે.
એવું છે એમ?
એવું છે,
હમણાં આવું બોક્સ નવું લાયા હમણાં.
મારે બોર્ડ લાવવાનું.
જો અહીંયા બધા છોકરાઓ રમી રહ્યા છે. ઓહો,
ચીકુ.
શિવમ બેટિંગ લે છે એમ. શિવમ,
તારે બર્થડે
જો
ચાર વાગીના. પેલો ઉતરી.
આ કૌશિક છે.
તું પેલો ઉતર. ટાયલ નાખ ના લે.
આના ગલી ક્રિકેટ, ગલી ક્રિકેટ રમી રહ્યા છે, ગલી ક્રિકેટ. આ કૌશિક બેટિંગ લે છે.
અહીંયા મમ્મી પંખા સાફ કરે છે. એ એક વાર કરે તે રહી ગયો તો નહીં આવે.
આ કરે એને બી થઈ ગયું, જો એને પણ કરવું પડશે. અને આ જો પંખા કેટલી ધૂળ વ્હાઈટ છે એટલા માટે વધારે સાફ સફાઈ આપણે રાખવી પડે. ઉપર ચડી જઈશ તો સારું રહેશે.
હમ.
હા.
આ એક બોલ.
અમારા ઘણા કાકા બધા છોકરાઓને હેરાન કરે છે. જવા જવા જવા.
પહેલા જ બોલે સિક્સ. બસ.
જો અહીંયા આપણા પંખા બધા જ ક્લીન થઈ ગયા છે, જોઈ શકો. જો અને આ પણ કરી લીધો છે. પછી આ બધું લૂછી કાઢ્યું છે. તૈયાર થઈ જઈશ અને જઈશ અમારા બાજુના ઘરે જમવાનું છે તો ત્યાં જવાનું છે. જો અહીંયા વાંદરા આવી ગયા છે, પાણી પી રહ્યા છે. જો કેટલું નાનું બચ્ચું છે, એની જોડે એક પછી એક પાણી પીવા જાવ, એટલા નાનામાં તો શું પાણી પીવા. જો પેલું ત્યાં આગળ બગીચામાં ખાય અને આ જો, અને અહીંયા ત્યાં પણ છે. ઓહો, ભૂમલા. જો અહીંયા શિવમ બેઠો છે, શિવમ જયરાજના બધા.
અત્યારના વાગી ગયા છે પોણા પાંચ અને અહીંયા જો હું લીંબુ લઈને બેસી ગઈ છું. આ લીંબુના કટકા કરીને આમાં લીંબુનો ક્યુબ બનાવવાની છે, એટલે લીંબુ બગડી જાય એ પહેલાં એને આવી રીતે ફ્રીઝરમાં મૂકી દઈશું, જેથી કરીને એ રસનો ઉપયોગ થઈ શકે. જો અહીંયા અમે બહાર બેઠા છે ને મગભાત થઈ ગયા છે, ભાખરી બનાવવાની છે ને જૈમિક જો અહીંયા પાપડ ખાય છે. જો આજનો અમારો વિડીયો ગમ્યો હોય
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.